અમરેલી શહેરમાં સમર્પિત સમિતિ દ્વારા પાયલટ ટ્રેનિંગ પ્લેન બંધ કરવા માંગ કરી અમરેલી શહેર પર ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેનને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો પાયલોટ ટ્રેનિંગ પ્લેન બંધ કરવા માટે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યા અમરેલી શહેર પર ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન શહેરીજનો માટે ખૂબ જ મોટું જોખમ હોવાનું જણાવ્યું અમદાવાદ શહેરમાં બનેલી પ્લેન ક્રેશની ઘટના અમરેલી શહેરમાં ન બને તેને લઈ સ્થાનિક લોકોની માંગ કરી સમર્પિત સમિતિ દ્વારા પાયલોટ પ્લેન ટ્રેનિંગને અનત્ય કસરવાની લોકોની માંગ કરવામાં આવી રિપોર્ટર અશોક મણવર અમરેલી હા મારું નામ અજયભાઈ અગ્રાવત છે અને સત્તર બાર બે હજાર ચોવીસથી અમે આ ટ્રેનિંગ ટ્રેનિંગની બે એક કંપની છે એને અમરેલી શહેર ઉપર પ્લેન ન ઉડે એવી અરજીઓ આવેદન પત્રો ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા વિનંતી સ્વરૂપે પત્ર આપ્યા છે પણ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી તો આ જોખમરૂપી પ્લેન અમરેલી ઉપર ન ઉડે અને અન્ય જગ્યાએ બહાર ઉડે એવી અમારી માગણી છે અમરેલીમાં કેટલી બધી શાળાઓ મોટા મોટા અભ્યાસના સંકુલ આવેલા છે તો એની ઉપર બહુ મોટું જોખમ હોવાથી અમે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર આજે બેઠા છીએ અને પછી છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમારી સમિતિ જે નક્કી કરે એ પ્રમાણે આગળ અમે આંદોલન અને અગાઉ કાર્યવાહી આગળ કરશું જે આત્મકારે છે વિશેની માહિતી આપશે આજે બે દિવસના પ્રત્યેક ઉપવાસ પર ભેઠાં છે મારું નામ રાજેશભાઈ ગાંધી છે અમરેલી ઉપર મોત જજુબે છે પાયલોટ ટ્રેનિંગ માટેના અહીંયા બે કંપની સેન્ટર ચાલુ કર્યા છે તે સખત ઉડ્યા કરે છે રાત્રે પણ ઉડે છે લોકોને મોત ઉપર ઝૂમી રહ્યું છે એવું લાગી રહ્યું છે પ્લેનની કન્ડિશન પણ બહુ સારી હોતી નથી તો આ અમરેલી શહેર ઉપર ઉડતા બંધ થાય માનવ વસાવત ઉપર એવી અમારી માગણી છે અને અમરેલીમાં ખેતર નદી ઉપર ઉડારે તમને કોઈ વાંધો નથી પણ માનવ વસાવત ઉપર ન ઉડે એ અમારી અમારી માગણી છે અમે કલેક્ટરને પણ આવેદનો આપ્યા છે એ લોકો અનેક જગ્યા ઉપર રજૂઆતો કરી છે આનું પોઝિટિવ કોઈ પરિણામ મળ્યું નથી એટલે આજે અમારા પ્રતિક ઉપર પર ઉતરવાની મને ફરજ પડી છે કેટલા દિવસ થી આ પ્રતિક ઉપર આજે એક દિવસ માટે જ રાખેલો છે આની સિવાય પછી કોઈ કાર્યવાહી નહીં થાય તો આ બાપિયાની કાર્યવાહી છે આજે અમારી સમિતિ નક્કી કરે આગરની અમે ગાંધી ચિંધિયા માંગે આગરની પર કાર્યવાહી કરશું અને હવે ત્યાં લગી બંધ ન થાય ત્યાં સુધી આવી કાર્યવાહી ચાલુ જ રાખશું અમરેલી શહેર ચિતલ રોડ વોર્ડ નંબર બે ના સભ્ય સુરેશ શેખવા અમારા રોડ ઉપર એરપોર્ટ આવેલું છે આ એરપોર્ટમાં બે ટ્રેનિંગ સેન્ટર આવેલા છે જેમાં જે લોકોને ટ્રેનિંગ એટલે કે શીખવાડવામાં આવે છે એવા વિમાનો ઉડાડવામાં આવે છે આ વિમાન ઉડવાના કારણે ગિરિયામાં પણ એક પાયલોટી ટ્રેનિંગ વિમાન ક્રેશ થયું હતું જે માનવ વસાહતમાં પડ્યું હતું અમારી માંગણી એવા પ્રકારની છે કે માનવ વસાહત ઉપર પ્લેન ટ્રેનિંગ પ્લેન ઉડાડવામાં ન આવે અને તેને અન્ય જગ્યાએ ઉડાડવામાં આવે એવી અમારી માંગણી છે કલેક્ટરશ્રીને મળ્યા હતા કલેક્ટરશ્રીએ પણ એવું કીધેલું કે હું આ બાબતમાં ચોક્કસ તમારો પ્રશ્ન વ્યાજબી હોય હું યોગ્ય જગ્યાએ આની લેખિતમાં જાણ કરીશ અજય રૈયા સાહેબની બદલી થઈ ગઈ છે નવા કલેક્ટરશ્રી આવ્યા છે એને પણ અમે વિનંતી કરીશું કે માનવ વસાદ ઉપર આ ટ્રેની પાઇલોટ ઉડાડવામાં ન આવે કારણ કે સ્કૂલો કોલેજો અને હોસ્પિટલ પણ ત્યાં નજીકમાં જ આવેલી હોય ટેક ઓફ અને કરવામાં આવે છે ત્યારે એ ઉપરથી કરવામાં આવે છે ચિત્રોડ ઉપર સૌથી મોટું જોખમ રહેલું છે આ બાબતમાં અમારા લોકોને વ્યાજબી માંગણી હોય તેને યોગ્ય નિકાલ કરવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લે એવી અમારી માંગણી